એ રોડ બિલકુલ લાઇન લેવલ વગરનો છે અને કામગીરી એકદમ કામગીરી છે અને આ રોડ જે જે વર્ષ ચાલશે એવું મને લાગતું નથી એકદમ ભંગા રોડ બનાવેલો છે આ લોકો અને અત્યારે આગળ તમે જુઓ તો મીના ચોકડીની ચોકડી આગળ આખો રોડ તૂટીને મોટા મોટા ગાબડા પડી ગયા છે અત્યારે જે રોડ બન્યો છે અહીંયા તો ઢાર વાળો રોડ બન્યો છે એ સમજી લો કે પેલા રોડથી થી આઠ ઇંચ રોડ નીચો બનાવી દીધો છે એટલે

જ્યારે સ્થાનિક જનતા અને બીજા ઘણા લોકોએ આમાં કીધું છે રોડમાં સદ્દ પણ આખો રોડ પર તમે વિઝિટ માં ને તો આના અંદર ભ્રષ્ટાચાર છે એ ખુલ્લે છે કારણ કે પેલા એમના પહેલા મોટા મોટી આ સરકારના પરિપત્ર અને નિયમો મુજબ આવડો મોટો જો રાજ્ય માર્ગ પર કામ કરવામાં આવે ને તો એમણે સેફટી સુવિધાનું પાલન કરવાનું આવે એ પાલન નથી કરતા આ રોડ ઉપર તમે વિઝિટ કરો તો દરેક જગ્યાએ તમારે જોવામાં આવશે એના કારણે ઘણા એક્સિડન્ટો અને જીવ પણ ગયા છે બીજા નંબરની માહિતી મુજબ કે આ લોકો કોઈ પણ જગ્યાએ એમનું આ ટેન્ડર કઈ શાખામાંથી કઈ રીતનું અને કેટલાનું છે એ પેલા તો એમને આજે દોડી મારશે એટલે બોળ મારવો પડે તમે બે ખૂણે જોઈ લેજો કોઈ જગ્યાએ આ જગ્યાએ બોળ નથી માર્યો એટલે આનામાં કોને ખબર પડે છે કે અધિકારીઓ આખા ભરૂચ જિલ્લાના અંદર પોતાની મનમાનીઓ કરી દેલા છે કવર છાપથી મતલબ છે એવું સ્પષ્ટપણે સાબિત થાય છે કારણ કે જો અધિકારીઓ આ લોકોને એક્શનના પ્રમાણે કાયદેસર નિયમો સમજાવે ને

અને કોઈએ પણ આ રોડ યોગ્ય માર્ગદર્શન લીધું નથી તમે કેટલા વિડીયો એવા મૂકવામાં આવ્યા છતાં પણ આની પર કોઈ કાર્યવાહી કરવામાં આવી કોઈ કાર્યવાહી નહીં કારણ કે અમને તો એવું છે આ તો નવડી બજારો છે વિડીયો બનાવ્યા કરે કોઈ નોન લેતું નથી કારણ કે સરકારમાં અને વિસ્તારના અંદર ચૂંટાયેલા પ્રતિનિધિઓ જેમ કે આ વિભાગ લાગે છે તો એમાં તાલુકા સદસ્ય પણ જોવું પડે જિલ્લા સદસ્ય જોવું પડે એમએલએ સાહેબે પણ જોવું પડે જો આ વિસ્તાર આવડો મોટો ડેવલપિંગ અને વોટિંગ નો એરિયા